એક નવી શરૂઆત ધરતીપુત્રની ધરતી માતા માટે.
પરોઢીએ પ્રભાતિયા ગવાય ગામડે, વેણુના નાદને ગાયું ભાભરે ગામડે.
જે દિવસે ખેડૂતની કોઠીએ અનાજ બચતું થશે ને, એ દિવસે દેશનું દેવું ઉતરી જશે.
ચમ?
અધિકાર માગે ના મળે ને તો હકથી લઈ લેવાનો.
એ છોકરો છે કોણ?
અમારી કોલેજનો ટોપર છે, વિક્રમ.
કહી દે તું, કહી દઉં હું, એક બીજાને આઈ લવ you.
આ ભણશે તો કુવા થશે ને.
ખેડૂતનો દીકરો જ્યારે ખેતીને પ્રેમ કરતો થશે ને, ત્યારે જ આ દેશની વાસ્તવિકતા સુધરશે. અને મેં ખેડૂત બનવાનો નિર્ણય ધન પેદા કરવા માટે નહીં, ધાન પેદા કરવા માટે લીધો છે.
આ પ્રણ લીધો છે પ્રાણથી,
સમેટી લેજે તારી આ દુનિયાને
મા ધરતીના વિશ્વાસથી.
હવે તારો પનારો એક સાચા ખેડૂત સાથે પડ્યો છે.
જીવશું મરશું ધરતી કાજે, અર્પણ મારા પ્રાણ છે.
અમુક જગ્યાએ સાહસ કરવા કરતા સહન કરવામાં વધારે સમજદારી હોય છે. હું
નિર્ણય તો જેણે લેવાનો હતો ને, એણે લઈ લીધો છે.
માર સિક્કો.
વિક્રમભાઈ.
શેમારૂ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર વિક્રમ ઠાકુરનું ખેડૂત એક રક્ષક વીસ જુલાઈ બે હજાર ત્રેવીસ સાંજે સાત વાગે.